ભુજમાં રૂપિયા 5.50 કરોડના ખર્ચે નવનિર્મિત નગરપાલિકા કચેરી એટલે ભવનનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદ ચાવડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ભુજના નગર અધ્યક્ષા લક્ષ્મીબેન સોલંકી, kutch જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ચીફ ઓફિસર અનિલ જાદવ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે આગામી સમયમાં ભુજ મહાનગરપાલિકા બને તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત તેમણે રિંગ રોડના રિસર્ફેસિંગ, નવા રોડનું નિર્માણ સહિતની બાબતો ઉપર પણ પ્રકાશ પાડ્યો હતો. આ સિવાય શહેરના રેલવે સ્ટેશનોને જોડતા અને શહેરના પ્રવેશદ્વાર સમાન ત્રણેય રસ્તાનું બ્યુટિફિકેશન કરવા માટે પાલિકાને સૂચન કર્યું હતું. તેમજ પાલિકાઓને હાલે ટાઉન હોલ કે જેમાં 200 કે 300 લોકો માટે કાર્યક્રમ કરવો હોય તો મોટો પડે છે, ત્યારે આગામી દિવસોમાં ઓપન એર થિયેટરનું રિનોવેશન કરાશે અને તેની નીચેના ભાગે ઓડિટોરિયમ બનાવવાની પણ તેમણે જાહેરાત કરી હતી. બાદમાં જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પ્રાદેશિક કમિશનર મહેશભાઈ જાનીએ પ્રસંગોચિત ઉદ્બોધનોમાં શહેરની સફાઈ ઉપર વિશેષ ભાર મૂક્યો હતો. ઇન્ચાર્જ મુખ્ય અધિકારી અનિલભાઈ જાદવ, નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન રેશમાબેન ઝવેરીએ અને આભાર વિધિ ઉપપ્રમુખ ઘનશ્યામસિંહ ઠક્કરે કરી હતી. લોકાર્પણના કાર્યક્રમની સાથે સાથે જ્યુબિલી સર્કલ પર વીર ભગતસિંહની પ્રતિમાનું વર્ચ્યુઅલી અનાવરણ, ડ્રેનેજ વાહન અને સફાઈ માટેના વાહનને લીલી ઝંડી આપી હતી. આ પ્રસંગે બાપાલાલ જાડેજા, કિરીટભાઈ સોમપુરા, શંકરભાઈ ઠક્કર, અરુણભાઈ વછરાજાની, લતાબેન સોલંકી સહિતના પૂર્વ નગરપતિઓના સન્માન કરવામાં આવ્યા હતા. વ્યવસ્થા રાજેશ ગોર, કમલ ગઢવી, દિવ્યરાજસિંહ જાડેજા, કશ્યપ ગોર, કિરણ ગોરી સહિતના કાઉન્સિલરોએ, જ્યારે જયંત ઠક્કર સહિત પાલિકાના કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી.
ભુજ નગર સેવા સદન દ્વારા આજે અટલ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખૂબ સુંદર બિલ્ડિંગનું આજે નિર્માણ થયું છે ને ભુજના સૌ લોકો માટે, નગરજનો માટે આ એક સેવાનું માધ્યમ બનશે. આજે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદ, આપણા આરસીએમ શ્રી મહેશભાઈ જાની સાહેબ, આદરણીય શ્રી નગરપતિ શ્રી બેન શ્રી રશ્મિબેન, પ્રાંત શ્રી ચીફ ઓફિસર યાદવજી, કારોબારી ચેરમેન મેદીપસિંહજી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે આ અટલ સેવા સદનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે આજે શહીદ વીર ભગતસિંહની જન્મજયંતિ છે, એમની પ્રતિમાનું પણ આજે અનાવરણ કરવામાં આવ્યું છે. અને જે સેવા સદન લોકો માટે આવનાર સમયમાં અનેક સેવાના પ્રકલ્પો સાથે, એ પાણીની બાબત હોય, ગટરની બાબત હોય, સ્વચ્છતાની બાબત હોય કે અન્ય બાગ બગીચા કે રોડ લાઇટ હોય, અન્ય સુવિધાઓ નગરની અંદર ખૂટતી હોય એને જોડવાના કામો હોય, આવા દરેક કાર્યોના સંકલ્પ સાથે આજે અલગ અલગ પ્રકારની યોજનાઓ ગ્રાન્ટોના માધ્યમથી પણ આવનાર સમયમાં પરિપૂર્ણ કરવામાં આવશે. આવા સરસ મજાના અટલ ભવનના નિર્માણ પ્રસંગે હું નગરપાલિકાની ટીમ અને સર્વે નગરજનોને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
નગરપાલિકા નવનિર્મિત અટલ ભવનનું લોકાર્પણ રાખેલું હતું. તેની અંદર માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલજી, શહેરના પ્રથમ નાગરિક શ્રી રશ્મિબેન સોલંકીજી, રાજકોટ ઝોનથી પધારેલા કમિશનર મહેશભાઈ જાનીશ્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદની ઉપસ્થિતિની અંદર આપણે નવું જે લોકાર્પણ છે તે કર્યું છે. હું આપને વાત કરું તો નગરપાલિકાનું નવું જે ભવન છે તેનું નામ આપણે અટલ ભવન રાખેલું છે અને ખાસ કરીને આ બિલ્ડિંગની ઉપર આપણે વોટરપ્રૂફિંગની આઇટમ લીધેલી છે. ત્યારબાદ સેફ્ટીથી સજ્જ, એટલે કે ફાયર સેફ્ટી આખા સંકુલની અંદર છે, જન્મ મરણ છે અને ટેક્સ શાખા છે તે ખૂબ મહત્ત્વની હોય છે અને રોજ બરોજ ભુજની પ્રજા અહીં ટેક્સ ભરવા આવતી હોય છે અથવા તો દાખલા લેવા આવતી હોય છે. તે આપણે નીચે જ રાખેલું છે, જેથી નગરજનોને કોઈ ઉપર ચડવામાં તકલીફ ન પડે અને કોઈ બુઝુર્ગો આવતા હોય છે તેના માટે આપણે અલગથી લિફ્ટની સુવિધા રાખેલ છે. જોગાનો જોગ આજે છઠ્ઠો માતાજીનો નોરતો છે અને શહીદ ભગતસિંહનો આજે જન્મદિવસ છે અને આજે અટલ ભવનનું આપણે લોકાર્પણનું આયોજન કરેલું છે. વર્ષોથી પરંપરા રહી છે કે મેઘલાડુનું આપણે હમીરસર જે તળાવ ઓગનાઈ જાય એના પછી મેઘલાડુનું આપણે આયોજન કરતા હોઈએ છીએ, તો આ ફેરે પણ આપણે મેઘલાડુનું આયોજન કરેલું છે. લોકાર્પણ બાદ આપણે સૌ ભુજની પ્રજા અને સૌ નગરપાલિકાના કર્મચારીઓ, 450 જેટલા કર્મચારીઓ સૌ સાથે મળીને ભોજન લઈશું. અને આપને વાત કરું તો કે અત્યાર સુધી 40થી 45 જેટલા નગરપાલિકાને પ્રમુખો મળી ચૂક્યા છે, પૂર્વ પ્રમુખો. તે તમામ પૂર્વ પ્રમુખોને આપણે આમંત્રણ આપેલું હતું અને આ ભવ્ય લોકાર્પણ પ્રસંગે આપણે તેમને સન્માનિત કરેલ છે.